મિત્રો, આવી ગયો છું સફર કારની મુલાકાતે. અહીંયા તમને બતાવવાનો છું લો બજેટની કાર જે આવેલું છે સામરખા ચોકડી, ભાલેજ રોડ પર. આપણી સાથે આવી ગયા છે સફર કારમાંથી જુનેદભાઈ. કેમ છો જુનેદભાઈ?
બસ મજામાં, તમે કેમ છો?
તમારું welcome છે અમારા ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આ વ્હાઇટ કલરમાં આઈ ટેન ગ્રાન્ડ છે.
બે હજાર સોળનું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, પેટ્રોલ, પ્યોર પેટ્રોલ.
શું પ્રાઇસ છે આની?
આની પ્રાઇસ સાડા છ લાખ રૂપિયા.
સાડા છ લાખ રૂપિયા આસ્કિંગ પ્રાઇસ છે. તમે જોઈ શકો છો, જીજે સિક્સનું પાર્સિંગ છે વ્હાઇટ કલરમાં. સીટ કવર બી નવા છે, ઇન્ટેરિયર કન્ડિશન બી સારી છે, ટાયરની કન્ડિશન બી એંસીથી નેવું ટકા છે અને આમાં બી તમને બનશે એટલું સારું ડિસ્કાઉન્ટ કરી દેશે વિડીયોના માધ્યમથી આવશો તો. આગળ છે વ્હાઇટ કલરમાં જીજે સેવનનું પાર્સિંગ છે, eight six double nine, white કલરમાં વિટારા બ્રેઝા, કન્ડિશન બી સારી છે, સીટ કવર બી નવા છે. તો જુનેદભાઈ, આની ડિટેલ્સ આપશો હવે?
બે હજાર સોળનું મોડલ છે, સેકન્ડ ઓનર ગાડી છે, જેન્યુઅન કિલોમીટર ચાલેલા એના.
બે હજાર સોળનું મોડલ છે, સેકન્ડ ઓનર છે, જેન્યુન કંપની રેકોર્ડમાં કિલોમીટર ચાલેલા છે. તો જીનો જુનેદભાઈ, આની આસ્કિંગ પ્રાઇસ શું છે?
આની આસ્કિંગ પ્રાઇસ સવા સાત લાખ રૂપિયા છે.
સવા સાત લાખ રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે. આમાં બી બનશે એટલું તમને સારું ડિસ્કાઉન્ટ કરી દેશે અને આમાં લોન થઈ જશે?
થઈ જશે.
દરેક કાર પર લોન થઈ જશે. દરેક કાર એવી છે કે એની પર લોન થઈ જશે તમારે. તો આગળ છે ટોયોટાની, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. કઈ કાર છે આ ટોયોટાની?
આ ટોયોટા અલ્ટિસ છે.
ટોયોટા અલ્ટિસ છે વ્હાઇટ કલરમાં. સીટ કવર બી તમે જોઈ શકો છો, લક્ઝરિયસ કાર છે, મેગવ્હીલ સાથે, ટાયર બી કન્ડિશન બી બહુ સારી છે. તો જુનેદભાઈ, આની ડિટેલ્સ આપશો હવે?
આ બે હજાર પંદરનું મોડલ છે, ડીઝલ ગાડી છે, જેન્યુઅન કિલોમીટર ચાલેલી છે.
બે હજાર પંદરની ડીઝલ કાર, જેન્યુન કિલોમીટર ચાલી છે. કયો ઓનર છે આ?
આનો સેકન્ડ ઓનર છે.
સેકન્ડ ઓનરમાં. શું પ્રાઇસ છે આની?
સાડા છ લાખ.
સાડા છ લાખ રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે સફર કારની અંદર. તો નીચે એમનું એડ્રેસ, મોબાઈલ નંબર મેન્શન કરેલો છે, કોલ કરશો તમને સારું એવું દરેક કારમાં ડિસ્કાઉન્ટ કરી દેશે. તો મિત્રો, આ છે અલ્ટો આઠસો જીજે સત્તરમાં. તમે જોઈ શકો છો વ્હાઇટ કલરની અંદર, સીટ કવર, ઇન્ટેરિયરની કન્ડિશન, ટાયરની કન્ડિશન પંચાણું ટકા કન્ડિશન છે ટાયરની. ખેડૂતોની પહેલી પસંદ, લો લો બજેટમાં જે મિડલ ક્લાસ ફેમિલી હોય છે એના માટે એમની પહેલી પસંદ હોય છે સુઝુકીની કાર અલ્ટો. તો જુનેદભાઈ, આની ડિટેલ્સ આપશો?
આ બે હજાર અઢારનું મોડલ છે, પ્યોર સીએનજી ગાડી છે, સીએનજી પેટ્રોલ.
બે હજાર અઢારમાં સીએનજી પેટ્રોલ, કયો ઓનર છે આ?
આનો સેકન્ડ ઓનર છે.
સેકન્ડ ઓનર છે અને કંપની રેકોર્ડમાં ફરેલી કાર છે.
કંપની રેકોર્ડ, original kilometre.
કંપની રેકોર્ડમાં ઓરિજિનલ કિલોમીટર ફરેલી છે. તમે ચાહો તો કંપનીમાં ચેક કરાવી શકો છો. શું પ્રાઇસ છે આની?
આના સાડા ત્રણ લાખ છે.
સાડા ત્રણ લાખ રૂપિયા પ્રાઇસ છે, આસ્કિંગ પ્રાઇસ છે સાડા ત્રણ લાખ રૂપિયા. સફર કાર્સની અંદર મૂકેલી છે પ્રાઇસ આ. એમાં બી સારું એવું તમને ડિસ્કાઉન્ટ કરી આપશે અને આમાં લોન પણ થઈ જશે. તો આગળ આવો, બીજી કાર જોઈએ. વેગેનર, જીજે સેવનનું પાર્સિંગ છે, સિલ્વર કલરની અંદર તમે જોઈ શકો છો.
Four two zero eight number છે કારનો. ટાયરની કન્ડિશન બી સારી એવી છે, કારની કન્ડિશન બી સારી છે, કલર બી સારો છે. કંઈ બહારથી ટચિંગ કરેલી કે એક્સિડન્ટ કેસ જેવી લાગતી નથી. એનું ઇન્ટેરિયર, સીટ કવર બી નવા છે. તો જુનેદભાઈ, આની ડિટેલ્સ આપશો હવે?
આ બે હજાર પંદરની ગાડી છે, પ્યોર પેટ્રોલ ગાડી છે, જેન્યુઅન કિલોમીટર ચાલેલી.
પ્યોર પેટ્રોલ, બે હજાર પંદરની જેન્યુન કંપની રેકોર્ડમાં તમને ફરેલી ગાડી અહીંયા સફર કારમાં જોવા મળશે. કોઈ પણ ફ્રોડ વાત નથી, જે છે સાચી વાત કરે છે એ ગાડી. શું આસ્કિંગ પ્રાઇસ છે આની?
આના આસ્કિંગ પ્રાઇસ સવા ત્રણ લાખ રૂપિયા છે.
સવા ત્રણ લાખ રૂપિયા આસ્કિંગ પ્રાઇસ છે. એમાં બી તમને સારું એવું ડિસ્કાઉન્ટ સફર કારમાં કરીને આપશે. નીચે આપ્યો છે નંબર, મોબાઈલ નંબર બી આપેલો છે, એમનું એડ્રેસ પણ આપેલું છે. ત્યાં કોલ કરશો, તમને બધી ડિટેલ્સ મળી જશે. આ છે જીજે ત્રેવીસમાં વ્હાઇટ કલરમાં. આ કઈ કાર છે?
આ હોન્ડા સિટી છે.
હોન્ડા સિટી ન્યૂ મોડેલ છે.
New model, fifth generation.
Honda City new model છે, વિથ સનરૂફ. તમે જોઈ શકો, ટકાટક કાર છે, મેગવ્હીલ સાથે, ટાયર બી નવા છે. પૂરેપૂરી પંચાણું ટકા કંપની કન્ડિશનમાં કાર છે. કોઈ જગ્યાએ ટચિંગ કે લીટા બીટા ગાડીમાં દેખાતા નથી. હજુ સીટ કવર પરથી કોથળી પણ કાઢી નથી. ઇન્ટેરિયર કન્ડિશન, સીટ કવર બી નવા જ છે, તમે જોઈ શકો છો. તો આની શું ડિટેલ છે?
આની બે હજાર બાવીસનું મોડલ છે, ફિફ્થ જનરેશન ગાડી છે અને ડીઝલ છે,
બે હજાર બાવીસનું મોડેલ છે, ફિફ્થ જનરેશન છે, ડીઝલ વેરિયન્ટ છે.
ડીઝલ.
કયો ઓનર છે?
આ ફર્સ્ટ ઓનર છે.
ફર્સ્ટ ઓનર કાર છે. તો હમણાં લઈ જાઓ તમારા સપનાની કાર. શું આસ્કિંગ પ્રાઇસ છે આની?
આની આસ્કિંગ પ્રાઇસ સોળ લાખ રૂપિયા છે.
સોળ લાખ રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકી છે અને આ કારમાં એસી એસી થી પંચ્યાસી ટકા તમારું સિબિલ સારું હશે તો લોન થઈ જશે. તો.